જૂનાગઢના કેશોદનું પસવાડિયા ગામ સંપર્ક વિહોણું થયું. ઉપરવાસમાં વધુ વરસાદથી પાણીની સતત આવક છે. સાબરી ડેમના 7 દરવાજા 2 ફૂટ ખોલતા ઘૂસ્યા પાણી. હજારો વીઘાની જમીન પાણીમાં ગરકાવ થઈ ગઈ. સાબરી અને બડોદરી નદીના પાણી ફરી વળ્યા છે. ગામના રોડ રસ્તા પાણીમાં ગરકાવ થઈ ગયા. ઉપરવાસમાં વધુ વરસાદથી જ્યાં જુઓ ત્યાં પાણી જ પાણી જોવા મળ્યું છે. સાબરી ડેમના 7 દરવાજા 2 ફૂટ ખોલાતા પાણી ઘૂસ્યા છે. હજારો વીઘા જમીન પાણીમાં ગરકાવ થઈ ગઈ છે. દ્વારકાના કલ્યાણપુર પંથકમાં ભારે વરસાદ. જૂનાગઢના કેશોદમાં પણ ભારે વરસાદ છે. સાબરી ડેમના 7 દરવાજા 2 ફૂટ ખોલાતા પાણી ઘૂસ્યા છે. કોઝવે પર પણ પાણી ફરી વળ્યા. આસપાસના ગામોને પણ એલર્ટ કરવામાં આવ્યા છે. વધુ વરસાદને કારણે આ પરિસ્થિતિ સર્જાઈ છે.